મામી એમ ન કહેતા કે લાય છોકરા તને ધોઈ દઉં એમ. એમ ન કહેતા.
જવા બધા વાસણ ઉટકવા શીખી ગયા છે. ગમે એ સોડિયું દે એને વાંધો નહીં આવે ને, બધા વાંઢે વાંઢા છે તમ તારે.
વાંઢે વાંઢા.
એને ઘરકામ બધું ફાવી ગયેલું છે.
ધ્યાન બાન ન હોય.
ધ્યાનમાં હોય અને પર્સનલી કોઈને છોકરીઓને કામની આળસ હોય કે મને કાંઈ કામ ન કરવું પડે, તો એની માટે આ છોકરા છે, બરાબર?
મને કોમેન્ટમાં જણાવજો એમ.
હા, તો મને કોમેન્ટમાં જણાવજો, છોકરીઓ ગમે એ એને કામ કરવાની આળસ હોય એ છોકરીઓ જણાવજો. આ છોકરા કામ કરે એવા છે. હા યાર, તમારે કામ કરવું નહીં પડે. તમારો ઓલો ભાઈ છે એ તો બધુંય કામ કરે અને બધુંય ફાવે, રસોઈ ફાવે, કપડાં.
પ્રદીપભાઈ, પ્રદીપભાઈ.
એનું નામ છે પ્રદીપભાઈ.
હા ભાઈ,
હા.
ભણે ગણેલો હોશિયાર છે પાછો.
ભણે ગણેલો હોશિયાર છે.
કોમર્સ.
કોમર્સ કરેલું છે.
ડીસુમાં પીએચડી કરેલું છે. ડીસુ ધોવામાં.
ડીસુ ધોવામાં. તો કોમેન્ટમાં જણાવજો, બરાબર?